જૂનાગઢ જિલ્લામાં પાછલા 5 દિવસથી પવન સાથે વરસાદ વરસતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ખાસ કરીને મેંદરડા તાલુકાના ખડપીપળી ગામ સહિતના ગામોમાં મગફળી, સોયાબીન અને કપાસનો પાક વરસાદથી પલળી જતા ખેડૂતોના ચહેરા પરથી ખુશી છીનવાઈ ગઈ છે. એક વીંઘામાં જમીનમાં 12,000થી વધુ ખર્ચ કરનાર ખેડૂતોની મહેનત કુદરતના પ્રકોપ સામે લાચાર બની ગઈ છે. પાક ઉપજ્યા બાદ ખેતરમાં જ પડેલો હોવા છતાં મેઘરાજાના પ્રકોપથી વરસાદે પાકને નષ્ટ કરી નાખ્યો છે. ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમ્મરે પણ સરકારને
અરે પરિસ્થિતિની સાહેબ તમે વાત જ આવવા દો. અવિરત 3 વર્ષ થયા આ જ રીતની પોઝિશન થાય છે. આ કમોસમી વરસાદ અટાણામાં મોઢે આવ્યો કર્યો, આવ લૂંટવાઈ ગયો. તમે એમ કહો કે હાલે તમે આ સ્થળ પર તમે જુઓ છો અને તમે રોડ ઉપર જતા હો, અમારી દશા તમે જોતા જાઓ ખેડૂતની કેવી છે એ. આ તમે જોઈએ અમારે પાથરા અટાણે ઢોરને ખાવા ઘાસ સારો નથી. અને મેં આ તમને કહું 1.5 લાખ રૂપિયા ખેતીમાં નાખી દીધા. દિવાળી અમારા દીકરાના લગ્ન છે, અટાણે ભેંસી મારે ખીલા બાંધી ત્યાં નેકના મિલાની અટાણે નાખવા એક કોરી ન્યૂઝ નથી. શું કરવું? ખેડૂત કરે અમુક કાંઈ આ સરકાર જુએ અને કાંઈક આર્થિક સહાય કરે. અને અમે તો એમ કહી કે અમે અટાણે કરોડો 10-10 લાખના દેવાદાર થઈ ગયા સરકારના. હવે એમાં કાંઈક દેવા માફી કરે, કાંઈક સહાય કરે. અને આ 3 વર્ષ આ લોલીપોપ જ કરે છે. અધિકારીઓ બધા એના ઓફિસમાં બેસી, એસીમાં બેસી અને એના રિપોર્ટ ત્યાં આપી દે સરકારને. અને આ કોઈ સ્થળ ઉપર આવતું નથી. આમનો આ સરકાર લોલીપોપ જ હાકે છે, કાંઈ ખોટા જૂઠાણા ફેરવે છે. ખેડૂતને એમ કહે છે કે અમે એટલી સહાય કરીએ, ખેડૂતની વારે ઊભા છે. આ સરકાર ખેડૂતની પડખે છે. હું આમાં ખેડૂતની પડખે છે, તમે નજરે જોઈ લો. અને અડધા અમારા જેવા અભણ માણસને ખબર નથી કે કે ઓફિસમાં જવાય.
તાત્કાલિક પાક નુકસાનીનો સર્વે હાથ ધરવા રજૂઆત કરી છે, પરંતુ હકીકતમાં હજી સુધી કોઈ કામગીરી આજ દિન સુધી શરૂ ન થતાં ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જિલ્લા પંચાયત ખેતીવાડી શાખાના અધિકારી આ મામલે ઉડાવ જવાબ આપતા જણાવ્યું હતું કે મિટિંગોને કારણે સમય નથી અને કોઈ લેખિતમાં અરજી પણ નથી મળી. ત્યારે સવાલ ઊભા થાય છે કે કમોસમી વરસાદને લઈને ઘણી જગ્યાએ પાકમાં ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે, છતાં અધિકારીઓ કાગળ અને માંગણીની અરજીઓની રાહ શા માટે જોતા હશે? જૂનાગઢ જિલ્લાના ખેડૂતો કુદરતી આફત સામે સંઘર્ષ કરી રહ્યા છે. પાક બગડવાથી જીવન જરૂરિયાત પૂરી કરવી મુશ્કેલ બની રહી છે. ખેડૂતો હવે સરકાર તરફ સહાયની આશા રાખી રહ્યા છે.
છેલ્લો વરસાદ એ પ્રકારે ઓછામાં ઓછો ચારક દિવસ વરસાદ, દિવસ રાત એક ધારો વરસાદ પડવાને કારણે મેંદરડા તાલુકાના પંથકના ખેડૂતોનો જે પાક છે એ ખેતરમાંથી ખેંચીને પાથરે રાખેલો હતો અને સૂકવવા માટે એને ઠેસરમાં નાખીને એને કચર કરીને મગફળીને અલગ કરવાની હોય. અને મગફળીનો જે સારો હોય છે જે પશુ માટે, એ વરસ દરમિયાન એનો નિભાવ હોય છે, જે પશુઓ એમાંથી સારો એમનો ખાતો, એ સારો સંપૂર્ણ સડી ગયો છે અને મગફળી પણ સડી ગઈ છે. જે ખેડૂતની આગતરી મગફળી હતી એ મગફળીને કાઢવી જ પડે એમ હતી, એ કાઢી અને વરસાદ થયો છે. 4 દિવસ એક ધારો વરસાદ રહેવાને કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ખાસ કરીને 15થી 20% ખેડૂતો એવા છે જેની મગફળી પાથરે પડી હતી ખેતરે, એ સડી ગઈ છે અને સંપૂર્ણ નિષ્ફળ થયો છે એ પાક એને. એટલે મેં સરકારશ્રી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખીને કીધું છે કે આવા ખેડૂતોનો સર્વે કરવામાં આવે અને જેમનું નુકસાન થયું એનું નુકસાનીને એને ભરપાઈ કરવામાં આવે.